આજે પાંચમી ઓગસ્ટ છે. ભારતના ઇતિહાસમાં આ તારીખ બે કારણોસર યાદ કરવામાં આવશે. આ બંને કામો મોદી સરકારના કાર્યકાળમાં થયા છે. પ્રથમ ઐતિહાસિક કાર્યવાહી પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ થઈ હતી. ત્યારબાદ દેશના ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેરને નિષ્ક્રિય કરવાની જાહેરાત કરી હતી. જ્યારે બીજું મોટું કામ પાંચ ઓગસ્ટ બે હજાર વીસના રોજ થયું હતું, જ્યારે યુપીના અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ભાજપના ચૂંટણી ઢંઢેરામાં કલમ ત્રણસો સિત્તેર હટાવવાનું હંમેશા વચન આપવામાં આવ્યું છે. બે હજાર ઓગણીસમાં જ્યારે અમિત શાહ પહેલીવાર દેશના ગૃહમંત્રી બન્યા ત્યારે લોકોને એવી અપેક્ષા હતી કે તેઓ કોઈ મોટા નિર્ણય લઈ શકે છે. ઓગસ્ટમાં અનુચ્છેદ ત્રણસો સિત્તેર હટાવતા પહેલા કાશ્મીરમાં ઘણા મોટા નેતાઓને નજરકેદ કરવામાં આવ્યા હતા, જેથી કોઈ તેને હટાવવાનો વિરોધ કરી ન શકે. એવું લાગતું હતું કે કાશ્મીરમાં કંઈક થવાનું છે, પરંતુ સરકાર કલમ ત્રણસો સિત્તેર હટાવી દેશે તેવો અંદાજ ભાગ્યે જ કોઈને હતો. કાશ્મીરમાં સેનાની હાજરી પણ વધારી દેવામાં આવી હતી. આ પછી ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં કલમ ત્રણસો સિત્તેર હટાવવાનો પ્રસ્તાવ રજૂ કર્યો, જેને સરળતાથી પસાર કરી દેવામાં આવ્યો. કેટલાક વિરોધ પક્ષોએ તેનો વિરોધ કર્યો હતો. તેમની દલીલ એવી હતી કે આ નિર્ણય ત્યાંના લોકો પર લાદવામાં ન આવે અને તેમના અભિપ્રાય લેવામાં આવે તો સારું. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ મંદિરમાં રામલલ્લાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે પાંચ ઓગસ્ટ બે હજાર વીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિરનો શિલાન્યાસ કર્યો, જે દરમિયાન તેમણે ભૂમિપૂજન પણ કર્યું. આ વિવાદ છેલ્લા ચારસો બાણું વર્ષથી ચાલી રહ્યો હતો. સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ અહીં રામ મંદિર બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે બાબરી મસ્જિદને છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ તોડી પાડવામાં આવી હતી. ત્યારથી જ હિન્દુ અને મુસ્લિમ બંને પક્ષો કોર્ટના નિર્ણયની રાહ જોઈ રહ્યા હતા.